સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે શિયાળાની ઠંડી વચ્ચે ખેલશે Gujarat જીતશે Gujarat અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાની છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા પૂરા જોશ, ઉત્સાહ અને ખેલદિલી સાથે યોજાઈ હતી. Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ સ્પર્ધાનું પ્રસ્થાન ચોટીલા તળેટી ખાતેથી પ્રાંત અધિકારી એચડી મકવાણા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપીને કર્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર Gujarat માંથી ચૌદથી અઢાર વર્ષના કુલ ત્રણસો સાડત્રીસ જુનિયર સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં બસો તેત્રીસ યુવકો અને એકસો ચાર યુવતીઓ સામેલ હતા. જો કે આ સ્પર્ધામાં જૂનો રેકોર્ડ તૂટ્યો હતો. ભાઈઓમાં સાત પોઈન્ટ ચાર મિનિટના નવા રેકોર્ડ સાથે સાહિલ પ્રથમ ક્રમે રહ્યા, જ્યારે બહેનોમાં આઠ પોઈન્ટ ત્રેવીસ મિનિટના રેકોર્ડ સાથે અસ્મિતા કટેશિયાએ પ્રથમ સ્થાન મેળવ્યું હતું. સ્પર્ધામાં વિજેતા થયેલા ખેલાડીઓને રોકડ પુરસ્કારો, ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. વધુમાં આ વિજેતા ખેલાડીઓ આગામી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં સીધો ભાગ લઈ શકશે. પ્રાંત અધિકારી એચટી મકવાણાએ જણાવ્યું હતું કે આ આયોજન માત્ર સ્પર્ધા નથી, પરંતુ યુવાનોમાં સાહસ, આત્મવિશ્વાસ અને શિસ્તના ઘડતરનો સંગમ છે. તેમણે યુવાનોને આળસ, વ્યસન અને બહાનાબાજીથી દૂર રહી જીવનમાં સંતુલન સાથે આગળ વધવા પ્રેરણા આપી હતી.